નમસ્કાર, Zee 24 કલાકના ડિજિટલ પ્લેટફોર્મ પર હું છું મિથુન. મિત્રો, આપણા ઘરમાં પિત્તળ, કાંસુ અને તાંબાના વાસણો આપણે ઘણા સાચવીને રાખીએ છીએ, કારણ કે તેની સાથે આપણી ઘણી યાદો જોડાયેલી હોય છે. આ બધા વાસણો વર્ષો પહેલા રોજબરોજના ઉપયોગમાં લેવાતા હતા, પણ હવે તે માત્ર યાદગીરી સ્વરૂપે હોય છે. ત્યારે જો તમારે ત્યાં પણ આવા વાસણો હોય તો તેના પર કેવી રીતે ચળકાટ લાવી શકાય તેનો ઉપાય આપને ફટાફટ જણાવી દઉં. સૌ પ્રથમ એક મોટા વાસણમાં 1 ચમચી મીઠું નાખો, પછી તેમાં 2 ચમચી સાઇટ્રિક એસિડનો પાવડર ઉમેરો. ત્યારબાદ તેમાં 1 ચમચી ડિશ વોશિંગ લિક્વિડ ઉમેરો. પછી તેમાં 2 ચમચી વ્હાઇટ વિનેગર ઉમેરો અને તેમાં 2 ગ્લાસ પાણી ઉમેરી બરાબર મિક્સ કરી લો. તેમાં તમારા પિત્તળ, કાંસા અને તાંબાના વાસણો મૂકી રાખો. આ મિશ્રણના ઉપયોગથી તમારા વાસણો પર ચળકાટ આવી જશે. તો આ ઉપાય અજમાવી જુઓ અને તમારા ઘરના પિત્તળ, કાંસા અને તાંબાના વાસણો પર નવી ચમક લાવો.